હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલા ચણાના શાકની રેસીપી. આજની આ રેસીપી એકદમ સરળ રીતથી બની જાય તેવી છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ લીલા ચણાને છોલીને લેવાના છે, જે મેં પહેલેથી જ છોલીને રાખ્યા હતા. છોલેલા ચણામાંથી થોડા ચણા આપણે અલગ રાખીશું, જેની આપણે પેસ્ટ કરીને ઉપયોગમાં લેવાના છે. હવે મિક્સર જારમાં જે ચણાને અલગ રાખ્યા હતા તે ઉમેરવાના છે. ત્યારબાદ તેમાં 4થી 5 કડી લસણ, અડધો ટુકડો આદુ અને 4થી 5 નંગ જેટલા લીલા મરચાં ઉમેરીશું. તમારે શાકને જેટલું સ્પાઇસી બનાવવું હોય તે પ્રમાણે તમારે લીલા મરચાં ઉમેરવાના. ત્યારબાદ લાસ્ટમાં હવે 3થી 4 ચમચી જેટલું કોપરાનું છીણ ઉમેરવાનું છે. આ સિવાય જો તમારી પાસે લીલું નાળિયેર હોય તો તે પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી અને એક પેસ્ટ બનાવી લેવાની છે. તો પાણીના ઉપયોગ વગર જ આપણે ગ્રાઇન્ડ કરીશું. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ચલો હવે ચણાનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ જે ચણા અને આદુ મરચાં લસણની આપણે પેસ્ટ બનાવીને રાખી હતી તે ઉમેરીશું અને આ પેસ્ટને આપણે એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે. પેસ્ટને સાંતળતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું. ડુંગળી ટામેટાની ગ્રેવી કે પછી ડુંગળી ટામેટાને ઝીણા સમારીને ચણાનું શાક બનાવતા હોય છે, પણ આ અલગ રીતે જો તમે ચણાનું શાક બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બધાને ખૂબ જ ભાવશે. આ શાકને બનાવવા માટે આપણે ચણાને બાફવાની જરૂર નથી, કેમ કે ચણા એકદમ કૂણા આવે છે. હવે પેસ્ટ એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે, તો તેમાં સૂકા મસાલા ઉમેરીશું. તો 1 ચમચી જેટલી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર અને સાથે સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. અને જો ગરમ મસાલો તમારે ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધા જ સૂકા મસાલાને આપણે તેલ સાથે એકદમ સરસ રીતે સાંતળી લેવાના છે. નાળિયેરનું છીણ ઉમેરવાથી ગ્રેવી એકદમ ઘટ્ટ બનશે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લીલા ચણા છોલવામાં વાર લાગે છે, પણ શાક બનતા બિલકુલ જ વાર નથી લાગતી. ફક્ત 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને લીલા ચણા એકદમ કૂણા હોય છે, તો તેને અલગથી બાફવાની પણ જરૂર નથી પડતી. હવે મસાલામાંથી એકદમ સરસ સુગંધ આવે છે અને મસાલા પરફેક્ટ શેકાઈ ગયા છે, તો જે ચણાને છોલીને રાખ્યા હતા તે ઉમેરવાના છે. હવે ચણાને બધા જ મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે ચણાને બધા જ મસાલા સાથે મિક્સ કર્યા બાદ એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અત્યારે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવું અને જરૂર પડે તો પછી પાછળથી આપણે પાણી ઉમેરવાનું. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. પાણી ઉમેર્યા બાદ ફરીથી ચણાને અને બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તો હજુ પણ મને પાણીની જરૂર લાગે છે તો ફરીથી એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. હવે પાણી ઉમેર્યા બાદ એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું હતું એટલે સ્વાદ પ્રમાણે જ ઉમેરવું. હવે ગેસને આપણે ફાસ્ટ કરી દઈશું અને શાકને આપણે ઢાંકીને થવા દઈશું. ચણાને બફાતા ફક્ત 5 જ મિનિટનો સમય લાગે છે. તો શાકને હવે આપણે ઢાંકીને થવા દઈશું. પાણી થોડું ઉકળે એટલે ફરીથી શાકને આપણે હલાવી લેવાનું છે, જેથી ગ્રેવી નીચે ચોંટી ન જાય. અને ફરીથી શાકને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. લીલા ચણાનું આ શાક ફક્ત ઘરના જે રેગ્યુલર મસાલા આવે છે તેનાથી જ બનીને તૈયાર થઈ જાય છે. હવે 3 મિનિટ બાદ ફરીથી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે થોડું પાણી બળી ગયું છે અને શાકની ગ્રેવી થોડી ઘટ્ટ થઈ રહી છે અને શાકમાંથી એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો હવે ચેક કરી લઈએ કે ચણા બફાઈ ગયા છે કે નહીં. તો આ રીતે એક ચમચીની મદદથી આપણે ચણાને લઈ અને પ્રેસ કરીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આ લીલા ચણાનું શાક તમે રોટલી, પરાઠા, ભાખરી કે પછી ભાત સાથે પણ ખાઈ શકો છો, જે એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે તમે જોઈ શકો છો કે લીલા ચણાનું શાક એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને લાસ્ટમાં લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ લીલા ચણાનું શાક. તો ચલો સર્વ કરી લઈએ. તો છે ને એક અલગ રીત સાથે લીલા ચણાનું શાક બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.